જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજે બ્લોગ શરૂઆત એટલા માટે કરી છે કે આજે મારા થોડું એક મિત્રએ સોંગ શૂટ કર્યું છે તો બોલાવતા હતા કે આવો તમે, અને આપણે તમને ગીતની એ જે સોંગ છે એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. અને અત્યારે આપણે બધું કોમ આપણા બોર્ડ હશે, તમને બતાવીએ. ચાલો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અને અત્યારે જો આપણે છે ને બિયારણ ઉતારવા જવાનું છે, ઢોરોનું કામકાજ જો ખોણ બોણ આપણે બધું પટાઈ દીધું છે, એટલે કે ટોટલી કોમ આપણે જ કરવું પડે છે હમણાં તો. જો ભાઈ છે ને આ પાણી બોણી ભરી લે, પછી બાકી આપણો નળ પડ્યા લઈને પહોંચી જઈએ ખેતરમાં. તો કઈ જો ભાઈને બી આવી ગયા છે આપણો બિયારણ ઉતારવા. આ રહી આપણું બિયારણ. તો કઈ આપણે બે જ જણા છીએ ને આખો આ જે પલોટ રહ્યો કે ફૂલ દેખાઈને જે એ ગાવવો પડશે. તો અહીંયાથી લઈને છેક ત્યાં સુધી આપણે જવાનું. તો જો ફૂલે બધા છે બે ને બે ચાર ને એક પાંચ. તો કઈ જો આજે કોમે વધારશે તો ફટોફટ પહેલાં તો પાર મૂકી દઈએ કોમનો. છેક સુધી છે જો ફૂલ જ ફૂલ. પેલી બાજુ ભાઈ બે ઓળી લીધી છે, બે આપણે લીધી છે. ફાઇનલી જો આ એક એક હરિયા આપણે વાપરી નાખ્યા. અત્યારે આપણે ઉતારીએ છીએ, દસ દસ વાગી ગયા છે. અને આમ જઈએ આપણે બીજા ખેતરમાં એ ઉતારવાનું છે. એક આ તો જાડી આવીશ ઉતારવા માટે. આ તમને ખાસ ચીજ બતાવું જો, આ બરું છે જે સામે જોઈ રહ્યા છો, આ બરુના ઉપર જે ફૂલ આવે છે ને જોરદાર. તમે હવે ફોટોશૂટ કરીએ તો મસ્ત આવે. બાઇક લઈને આવ્યા હતા આપણે, એક લોબણ વધારશે એટલે અને જતા રહીએ. બીજા ખેતરમાં આવી ગયા છીએ આપણે. કેવું?
સો સો સાત આઠ ફૂલ છે નવે થઈ રહ્યા.
હા હોય અમારે થઈ ગયા, તમારે થઈ ગયા.
તમારે જબ્બર છે, એ ખરીઓ છે ને બે દોડે ઉતારી છે તો છેલ્લે વજ્યો છે.
શું વાત છે, વાંધો નહીં, ચોએ વધારે હતો આજ તો. હા વધુ તો હાલશું.
નહીં વધારે ફૂલ તો જો.
તો જો ગાય જો અને બિયારણ સાફ.
વધે ને એટલે આલજો હો ને.
હા લઈ જાઓ, પેલા ફૂલ હોય તો લઈ જાઓ.
ફૂલ તો આ લાઈ ને આટલા તો ફૂલ લાઈ.
હા હા હાર છે વધુ તાર લે હેડો. ઈ નતો આવતો, હપુ છે નતો આવતો ને આજ તો જબર આવે. તો ગાય જો હાથ તો છે ને નવરો ફૂલ જ ફૂલ છે.
દોડ દોડ તો કાલ આજે આખા
આ જો હાથ તો બતાવું તમને, જો શાર શારનો પોસ પોસ નહીં હશે, પોદમ દેખાતો નહીં હોય. બાકી જો આ ફૂલ જ ફૂલ છેકુજી આ બધું આપણે ઉતારી દઈએ. હેડો, આ તો ઝાડી આવી છે. રીતના કેરીઓ થઈ છે તો માપની માપની.
એક કપાસમાં
જો ફટોફટ આ ઉતારી લઈએ, પછી આપણે જવું છે થોડું બહાર. લેડો
બે ઓળે ઉતરી છે ને પહોંચી જશે.
પોકી જાય એક એક લઈ લે. હરીએ મને લાવજે, ખરી વાલજે. હારું હાલ. જો નળે પૂરો થઈ ગયા, આટલા જ વાગ્યા છે અને આટલું જ આમ ડોકાય આટલા જ વાગ્યા છે. કાં તો નળે સાલીને જ રહે. આ માદા છે, આ બધા નરોની ઓળે છે, અલગ પડે છે ને કલર આખો. આ કાળા ભોજ છે, આ માદા, આ બાજુ નર, આ બાજુ બિયારણ. ગાઈસ અત્યારે આમ ઉતારી રે ઢોર બધો છે જી ગાઈસ. આ બધો તાપનો બહાર છે જે તરબૂચ ઉતરો ઉતારો, ઊભી રહેજો ઊભી રહેજે. હા દબા હે ટોમ એન્ડ જેરી. तरबूज इसका नाम है गाइस, तरबूज लाकड़ा खाती है। ए ना मोढा पे ही जाए घोड़ा नहीं खाती।
આટી લાખ
હું ખાઈ તાન તો હું ખાઈ
પડીકો પડીકો.
કોણ તું ખાઈ પડી ગયો ખવાઈ.
હા હા.
તો ગાઈસ જો બધા ઢોરણ સાર પૂરો થઈ ગયો, સાર નાખી દીધી ગાઈસ. એમ છે ગુંડુરાજ. ઢોરોનો તો સાર પૂરો થઈ ગયો, પણ અમે આપણો બાકી છે. તો નહીં નાખ્યા છીએ, ખાઈએ લીધું અને આમાં ખરો તાપ ચડ્યો છે જો. અને જતાઈએ કીધું આપણા હાડું આપણી હાથે આવું છે અને કોક કોમ છે બેંકમાં છે, તો કીધું એ આવું એક નેખી. તો ફાઇનલી જો જવાનું તો બંધ રહ્યું છે આપણે, પણ તમને ભજન છે એ લિંક આપણે તમને નીચે મૂકી દે, ભજન ગીત સોંગ જે કે એ એને વિડીયોની લિંક હું મૂકી દઉં, તમે ચેક કરી આવજો. જોરદાર ભજનની હોય શૂટ કરી છે. ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ ને સપોર્ટ કરજો. અને જો અત્યારે છે ને આપણે જવું છે અત્યારે પાછું સારને એવું બધું લેવા કરવું છે તને.
હમ સાયકલ બસ નહીં કરી
હમ હવે પૂરી છે, જા લે મેં પૂરી જઈ હું જો આજ તો અળાઈ દીધું, ખાલું મોય હતું ઘણું થઈ ગયું હતું બિયારણમાં, એટલે ટ્રેક્ટર બોલાવી દીધું છે.
પૂરી.
અને જો આજ તો કામકાજ ચાલુ થઈ ગયું.